એનપીએસ હટાવી ઓપીએસની અમલવારી કરવાની માંગ સાથે રેલ કર્મચારીઓ દ્વારા રાજ્યભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં પણ પ્રતાપનગર DRM કચેરી ખાતે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જૂની પેન્શન નીતિ અમલી બનાવવા માટે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા પ્રતાપનગર DRM કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કર્મચારીઓએ હાજર રહી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ, એનએફઆઈઆર, આઈએનટીયુસી અને આઈટીએફ વડોદરા દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ નવી પેન્શન નીતિના વિરુદ્ધમાં પ્રતાપનગર DRM ઓફિસ કમ્પાઉન્ડમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ઓફિસના પટાંગણમાં ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણા પ્રદર્શનમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણ, સંઘ વડોદરા મંડળ મંત્રી એચડી મીના અને મંડળ અધ્યક્ષ તપન ચૌધરીની આગેવાની હેઠળ ભરૂચ, આણંદ, નડિયાદ, ગોધરા, ડભોઈ સહિત વિવિધ સ્ટેશનોના કર્મચારીઓએ ઉપસ્થિત રહી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
ऑल इंडिया लेवल पे जो डिसीजन लिया है, तो डॉक्टर राघवैया जी के आदेश पे अभी समग्र भारत में ये विरोध रिले फास्ट हो रहा है, जो सरकार को एक तरह से चेतावनी है कि मजदूर एनपीएस के विरोध में है, नाराज है, तो ये मानना चाहिए। और बहुत से स्टेट गवर्नमेंटों ने माना भी है। अभी दो दिन पहले महाराष्ट्र गवर्नमेंट ने भी ये डिक्लेयर किया है कि एनपीएस हटके ओल्ड पेंशन स्कीम आएगी, तो सरकार को ये मानना चाहिए। और अगर इस पे नहीं मानेंगे तो जिस प्रकार से हमने अभी गए महीने ही सीक्रेट बैलेट लिया है, स्ट्राइक पे लोगों से पूछा है कि आप लोग क्या हड़ताल के लिए तैयार है, तो अट्ठानवे परसेंट कर्मचारी हड़ताल के लिए तैयार है।
એક એક બે હજાર ચાર પછી જે પણ કર્મચારીઓ રેલવે સેવા અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓ, સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓમાં જોડાયા, એમને નવી પેન્શન નીતિમાં આવરી લેવામાં આવ્યા. નવી પેન્શન નીતિમાં ઘણી બધી ત્રુટીઓ છે. ઘણા બધા એમાં કર્મચારીઓને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં મળવા જોઈતા હતા, કર્મચારીઓ અને એમના પરિવારજનોને પણ જૂની પેન્શન સ્કીમમાં જેવી રીતે રિટાયર્ડ રેલવે એમ્પ્લોયના છો જે મેન્ટલી રિટાર્ડેડ રેલવે એમ્પ્લોયના બાળકો, વિધવા એની છોકરી, અનમેરિડ ડોટર, આ પ્રમાણે આ લાભો જૂની પેન્શન સ્કીમમાં મળતા હતા. ગેરંટેડ પેન્શન હતું. આમાં નવી પેન્શન સ્કીમમાં આ બધા લાભો નથી, ગેરંટેડ પેન્શનની કોઈ ખાતરી નથી. તો અમારી એ માંગણી છે અને ઘણા બધા સ્ટેટ ગવર્મેન્ટે જૂની નવી પેન્શન નીતિ રદ કરીને જૂની પેન્શન નીતિ બહાલ કરી છે કે ભાઈ, આમાં ખરેખર કર્મચારીઓ અને એના પરિવારને આટલા ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની સર્વિસ કર્યા પછી જો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એમને એક જ સોર્સ હોય છે કે પેન્શન પર એમનું આજીવન એમનું ગુજરાન ચલાવવાનું હોય છે. ઘણીવાર મેં કીધું તેમ કર્મચારી એમની પત્ની હોય, એમની સાથે આપણા સમાજમાં વિધવા એની ડોટર હોય છે, એના બાળકો હોય, અનમેરિડ ડોટર હોય, મેન્ટલી રિટાર્ડેડ, જે ફિઝિકલી હેન્ડીકેપ, મેન્ટલી રિટાર્ડેડ બાળકો હોય, એને પણ ભરણ પોષણ કરવાનું હોય, તો આ જો પેન્શન એમાં જો નો લાભ મળે તો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એને એક સારું એવું જીવવાની સ્ત્રોત મળી રહે.